સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં દાખલા નંબર 13 વિશે અભ્યાસ કરીશું. દાખલા નંબર 13, આપેલું વિધાન વિચારો. એક સભાખંડની પહોળાઈ અને લંબાઈનો ગુણોત્તર 2:5 છે. હોલની આપેલ પહોળાઈ અને લંબાઈના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. આપણા પાસે અહીં એક કોષ્ટક છે, બરાબર? અહીં તમે જુઓ કે ગુણોત્તર જે છે એ 2:5 આપેલ છે, બરાબર? તો ગુણોત્તરમાં જવાબ આપેલ છે 2ના છેદમાં 5, બરાબર? તો ગુણોત્તર કોની વચ્ચે છે? પહોળાઈ અને લંબાઈ. એટલે શું થાય છે કે ગુણોત્તર આ પ્રમાણે છે કે ગુણોત્તર બરાબર પહોળાઈ જે છે એ ઉપર આવશે અને લંબાઈ જે છે એ નીચે આવશે, બરાબર? કારણ કે નામ પહેલાં પહોળાઈ છે અને લંબાઈ પછી છે, અને જવાબ શું છે? 2ના છેદમાં 5. એટલે જ શું લખાય? 2:5 લખાય, બરાબર? આ આપણો રફ વર્ક છે, બરાબર? ફક્ત રફ વર્ક છે. હવે આ ગુણોત્તર કેવી રીતે આવ્યા તે આપણે આના પરથી પણ શોધી શકીએ છીએ કે 10ના છેદમાં 25 જ્યારે આપણે લઈએ છીએ, બરાબર? કે પહોળાઈની કિંમત આપણે 10 લઈએ અને લંબાઈ માટે આપણે 25 લઈએ, તો 10 એટલે કે 5 દુ 10 થાય અને 25 એટલે કે 5 પચામ 25 એનો અવયવ પડે છે. તો 5 5 કેન્સલ થાય એટલે જવાબ શું મળે આપણને? 2ના છેદમાં 5, બરાબર? 2ના છેદમાં 5 મળી જાય છે. એના પરથી આપણો ગુણોત્તર 2:5 આવેલ છે, બરાબર? તો આપણે શું કરીશું કે આ જે બોક્સ જે છે એને આપણે બોક્સ ડ્રો કરીશું અને ફક્ત બોક્સમાં આપણે જવાબ લખીશું અને દાખલાને પૂર્ણ કરીશું, બરાબર? તો સૌથી પહેલાં આપણે બોક્સને ડ્રો કરી લઈએ, બરાબર? તો આ પ્રમાણે આપણે જે બોક્સ જે છે આપણે ડ્રો કરી લીધું છે, બરાબર? હવે એમાં જે સંખ્યા આપેલ છે એ પણ આપણે લખી લઈશું. જેવું છે એવું આપણે દોરી લેવાનું છે અને જે બોક્સ આપેલ છે એમાં આપણે જવાબ લખવાનો છે, બરાબર? તો હવે તમે જુઓ કે અહીં 10 છે અને બાજુમાં આપણે જવાબ લખવાનો છે. ત્યાર પછી નીચે શું છે? 25 છે અને બાજુમાં આપણને જવાબ 50 આપેલ છે. તો તમારે શું કરવાનું કે 25ને આપણે કેટલા વડે ગુણીશું તો 50 જવાબ આવે છે. જો તમને 25નો ઘડિયો આવડતો હોય તો તમે જાણી શકો છો કે 25 દુ 50 થાય છે, બરાબર? કેટલા દુ 50 થાય છે? 25 ગુણ્યા 2, 25 દુ કેટલા થાય છે? 50 થાય છે. એટલે કે 25ને કેટલા વડે ગુણવામાં આવે છે? 2 વડે. એટલે કે 10ને કેટલા વડે ગુણીશું આપણે? 2 વડે. જેવી રીતે નીચે સંખ્યા આપેલ હોય એને આપણે 2 વડે ગુણીશું તો ઉપરની જે સંખ્યા છે 10, ઉપરની જે સંખ્યા 10 છે એને પણ આપણે 2 વડે જ ગુણીશું, એટલે 10 દુ 20 થાય. એટલે આપણને ફર્સ્ટનો જવાબ મળી જાય છે 20, બરાબર? ફરી એક વખત જુઓ, અહીં ધારો કે તમે આ વિચારી લો કે આ અંશ છે અને આ છેદ છે, આ પ્રમાણે વિચારી લો. તો આ 25 જે છે એ બાજુમાં જવાબ આપેલો છે 50. 25ને આપણે કેટલા વડે ગુણીએ તો જવાબ 50 મળે છે?
જ્યારે આપણે 25નો ઘડિયો બોલીએ છીએ તો 25ને આપણે 2 વડે ગુણીએ છીએ તો જવાબ 50 મળે છે. એટલે કે જે ઉપરની સંખ્યા 10 છે એને પણ તમારે 2 વડે જ ગુણવું પડશે. તો 10ને જ્યારે આપણે 2 વડે ગુણીએ છીએ તો જવાબ શું મળે છે? 20 મળે છે. એટલે પહેલા ખાનામાં જવાબ શું આવશે? 20 આવશે, બરાબર? હવે જુઓ તો 20ની બાજુમાં 40 છે, બરાબર? અને 50ની બાજુમાં તમારે જવાબ લખવાનો છે. હવે આ તમારો ઉપર જવાબ આપેલ છે એમ તમારે સમજી લેવાનું. તો પછી શું કરવાનું કે 20ને કેટલા વડે ગુણીએ તો 40 મળે? 20ને આપણે કેટલા વડે ગુણીએ તો આપણને 40 આન્સર મળે છે. તો આપણે જાણીએ છીએ કે 20 દુ 40 થાય, 20 દુ 40 થાય, બરાબર? એટલે કે 20ને કેટલા વડે ગુણવામાં આવે છે? 2 વડે. એટલે 50ને પણ કેટલા વડે ગુણવું પડશે? 2 વડે જ ગુણવું પડશે. તો 50ને આપણે 2 વડે ગુણીશું તો 5 દુ 10 અને આ શૂન્યનો શૂન્ય, એટલે કે 50 દુ 100, 50 દુ 100, એટલે જવાબ શું આવશે? 100 આવશે, બરાબર? તો આ પ્રમાણે આપણો જે 13 નંબરનો જે દાખલો છે એ અહીં પૂર્ણ થાય છે. કંઈ જ નથી કરવાનું. જુઓ ફરી એક વખત કે 25 અને બાજુમાં જવાબ આપેલો છે 50. તો તમારે વિચારવાનું છે કે 25ને આપણે કેટલા વડે ગુણીશું તો 50 જવાબ આવશે, બરાબર? તો 25ના ઘડિયામાં તમારે શું કરવાનું? સૌથી પહેલાં તમારે 25 ગુણ્યા 1 કરવાનું, બરાબર? તો 25 આવે છે. પછી 25 ગુણ્યા 2 કરીશું તો 5 દુ 10, વડી વડી 1, 2 2 4, 4 ને 1 5, 50 જવાબ મળી જાય છે. એટલે 25ને આપણે કેટલા વડે ગુણીએ છીએ? 2 વડે. 25ને આપણે 2 વડે ગુણતા આપણને 50 જવાબ મળે છે. તો 10ને પણ આપણે 2 વડે ગુણીશું તો 10 દુ આપણને 20 જવાબ મળશે. આટલું પૂર્ણ થાય એટલે તમારે સાઈડ ઉપર જોવાનું. તો અહીંયા આપણા 100 બાકી હતા, બરાબર? હવે આટલું છે આપણા પાસે 20. 20ને આપણે કેટલા વડે ગુણીએ તો 40 મળે, બરાબર? જો તમે 20માં શૂન્યને નહીં જુઓ, તો બાજુમાં કેટલા છે? 40. શૂન્યને નહીં જુઓ, બરાબર? અહીંથી શૂન્ય કાઢીશું, અહીંથી શૂન્ય કાઢીશું, બરાબર? તો 2ને કેટલા વડે ગુણતા આપણને 4 મળે? તો 2ને કેટલા વડે ગુણતા 4 મળે? તો 2 દુ 4. એટલે 20ને આપણે 2 વડે ગુણીએ છીએ તો આપણને જવાબ શું મળે છે? 40. એટલે કે 50ને પણ કેટલું વડે ગુણવા પડશે? 2 વડે. એટલે 50 દુ 100, બરાબર? તો આ પ્રમાણે આપણો 13 નંબરનો જે દાખલો છે આટલા જ સ્ટેપમાં પૂર્ણ થાય છે, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, મિત્રોમાં શેર કરશો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. દાખલામાં નહીં સમજાય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમે કોમેન્ટ કરી શકો છો, બરાબર? અને જે આ ઉપર મેં રફ વર્ક કર્યું છે કે બાજુ ઉપર જે રફ વર્ક કરું છું તે તમારે પાછળના પાના ઉપર જ કરવાનું, બરાબર? કમ્પલસરી આગળ પાછળ ઉપર નીચે કરવાનું નથી, પાછળના પાના ઉપર કરવાનું, બરાબર? મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.